વિરમગામ રેલવે સ્ટેશન પાસે વીર ભગતસિંહ માર્ગનું નામકરણનું નવું બોર્ડ લગાવાયું. વિરમગામ શહેરના બસ સ્ટેન્ડથી રેલવે સ્ટેશન જવાના રસ્તાને આજથી વર્ષો પહેલાં વીર ભગતસિંહ માર્ગ નામકરણ આપવામાં આવ્યું હતું, જે બોર્ડ છેલ્લા ઘણા વર્ષોથી જર્જરિત થઈ જતા ગામના યુવાનો દેવ આદિત્ય, પાર્થિવ, સાહિલ, નીલ સહિતના યુવાનો અને રેલવે પોલીસના સહકારથી વીર ભગતસિંહ માર્ગના નામકરણવાળા નવું બોર્ડ મૂકવામાં આવ્યું હતું. વિરમગામ શહેરના બસ સ્ટેન્ડથી રેલવે સ્ટેશન જવાના રસ્તા પર રેલવે પોલીસ સ્ટેશનની સામે આવેલા વીર ભગતસિંહ માર્ગ નામનું વર્ષો પહેલાં લગાવેલું બોર્ડ જર્જરિત થઈ જતા વિરમગામ શહેરના જાગૃત યુવાનો દેવ આદિત્ય, પાર્થિવ, સાહિલ, નીલ સહિત તેમજ રેલવે પોલીસના સહકારથી આજરોજ વીર ભગતસિંહ માર્ગનું નવું બોર્ડ મૂકીને લોકાર્પણ કરવામાં આવ્યું હતું.